રાજસ્થાન તરફથી ડીસા બાજુ જતી રિક્ષામાંથી થાવર ગામની આસપાસ એસઓજી પોલીસે બાતમીના આધારે ચરસ સહિત બે આરોપીની કરી અટકાયત. છેલ્લા ઘણા વર્ષોથી ડ્રગ્સના રવાડે અનેક લોકો ચડ્યા છે, પરિણામે આવા કેફી દ્રવ્યોની હેરાફેરી વધી છે. ઘટનાની વાત કરવામાં આવે તો રાજસ્થાન તરફથી આવતી રિક્ષામાંથી એસઓજી પોલીસે ધાનેરા પોલીસ મથકની હદમાંથી થાવર ગામની આસપાસ 256 ગ્રામ ચરસ ઝડપી પાડ્યું છે, જેની બજાર કિંમત 12,84,450 રૂપિયા થાય છે. રિક્ષા, મોબાઈલ, રોકડ રકમ સાથે ટોટલ મુદ્દામાલ પણ 15,47,760 રૂપિયાનો થાય છે. ટોટલ મુદ્દામાલ સાથે ડીસાના રહેવાસી આરોપીને પણ ઝડપી પાડ્યા છે. આ સમગ્ર કેફી દ્રવ્ય ક્યાંથી લાવ્યો અને ક્યાં લઈ જવાતો હતો એ બાબતે પણ પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. બીજી નોંધનીય બાબત એ પણ છે કે બનાસકાંઠામાં દરેક તાલુકા મથકે એટલા યુવાનો નશીલા દ્રવ્યોના રવાડે ચડ્યા છે કે શું આ બાબતે પણ તપાસ થવી જોઈએ? રાજસ્થાન નજીક હોવાથી આવા નશીલા દ્રવ્યોની હેરાફેરીનું પ્રમાણ વધ્યું, પણ સ્થાનિક પોલીસ સાથે જિલ્લા પોલીસ પણ એક્શનમાં હોવાથી આવા ડ્રગ્સનો વેપલો કરતા અનેક લોકો પકડાઈ જવા પામે છે. આ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો આનાથી પણ વધુ નશીલા દ્રવ્યોનો ગોરખધંધો સામે આવી શકે છે. બ્યુરો રિપોર્ટ, ઉત્તમ સોલંકી, ધાનેરા.